સુરતમાં દીકરીને ન્યાય અપાવી શકતા ઇટાલિયાની ધરપકડ કરી જેને પગલે રાજ્યભરમાં રાજકીય ગરમાવા સાથે ખળભળાટ મચી ગયો હતો દરમિયાન આમ આદમી પાર્ટી દ્વારા આજે મિની ભારત ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં રત્ન કલાકારો હીરા દલાલો તેમજ અન્ય લોકો જોડાયા હતા તેમજ આમ આદમી પાર્ટીના નેતાઓ પણ હાજર રહ્યા હતા ગોપાલ ઇટાલિયા જનસભાને સંબોધતી વખતે એવું કર્યું કે સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા અમરેલ લેટર કાર્ડની અંદર જે યુદ્ધની ધરપકડ કરવામાં આવી હતી ત્યારબાદ તેનું સરઘસ કાઢવામાં આવ્યા હોવાની વાત સાથે રાજ્યભરમાં રાજકીય ગરમાવ આવી ગયો હતો યુવતીને જામીન મળ્યા બાદ નિવેદન આપતા કહ્યું હતું કે મને પોલીસ દ્વારા પટ્ટાથી માર મારવામાં આવી હતી લેટર પોતાને મારવાનું શરૂ કરી દીધું હતું તેમને માફી માંગતા કહ્યું હતું કે હું આ દીકરીને ન્યાય અપાવી શક્યો નથી તેથી હું પટ્ટા મારીને મારી જાતને સજા આપું છું ગોપાલ ઇટાલિયા જનસભામાં જણાવ્યું હતું કે પોતે અનેક ઘટનામાં કાયદાકીય સામાજિક અને રાજકીય લડાઈ લડતા આવ્યા છે પરંતુ ભાજપના રાજમાં અધિકારી અને નેતાઓની ભ્રષ્ટ સાંઠગાંઠને કારણે કોઈને ન્યાય મળી શક્યો નથી ગુજરાતમાં લઠ્ઠાકાંડમાં જસદણ બળાત્કાર મોરબી કાંડ અગ્નિકાંડ સરઘસ કાંડ હરણી બોટકાંડ પેપરલીક કાંડ જેવી અનેક ઘટનાઓ ગોપાલ ઇટાલિયા લડાઈ લડ્યા પરંતુ ન્યાય ન અપાવી શક્યા તેની માફી માંગતા માંગતા પરથી પોતાને પટ્ટાથી માર મારીને સજા આપી હતી અમરેલી નિર્દોષ દીકરીને અમરેલી પોલીસે બેરહેમીથી છ પટ્ટા માર્યા હતા ત્યારે ગોપાલ ઇટાલીએ ન્યાયનો ન અપાવી તે બદલ પોતાને જ પટ્ટા મારીને સજા કરી હતી ગુજરાતની જનતાનો આત્મા ઊંઘી ગયો છે ભાજપના નેતાઓ અનેક બળાત્કાર તોડબાજી જમીન માફિયા બુટલેગરો ડ્રગ્સ માફિયા વ્યાજ માફિયાઓ અપહરણ દાદાગીરી જેવા અનેક કાંડ કરે છે છતાંય ગુજરાતની જનતાનો આત્મા ઊંઘી ગયો છે ત્યારે કદાચ પોતાને જ માર મારવાના કારણે જનતાનો આત્મા જાગશે ગુજરાતમાં આત્મા જાગવો ગુજરાત નો આત્મા જાગવો જોઈએ મૂકી દો આત્મા જાગવો જોઈએ ગુજરાત આખાનો નો દીકરીને પત્તા કેવી રીતે પોલીસ મારે મૂકી દો ગુજરાત નો દોસ્તો આત્મા જાગવો જોઈએ આત્મા ની અંદર લાગવું જોઈએ